બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ ડેરી આજે દૈનિક ત્રીસ લાખ લીટર દૂધની ક્ષમતા સાથે ત્રણ હજાર કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવે છે. પશુપાલકોની માંગને ધ્યાનમાં લઈને બનાસ ડેરીએ ડીસા તાલુકાના કાતરવા ગામમાં અતિ આધુનિક અને ડસ્ટ ફ્રી કેટલ ફીડ પ્લાન્ટનું નિર્માણ કર્યું છે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રીએ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ખેડૂતોના પાણીના પ્રશ્નો ઉકેલીને વિકાસની હરણફાળ ભરી હોવાની વાત કરી છે અને એ સાથે કોંગ્રેસની જળયાત્રા નિષ્ફળ હોવાનો દાવો કર્યો હતો.
ગુજરાતના ખેડૂતોને ભડકાવવા માટે ગયા આઠ દસ દિવસથી પ્રયત્નો ચાલે છે. મારે ખાસ કરીને સૌરાષ્ટ્રના મારા ખેડૂત ભાઈઓને, સૌરાષ્ટ્રના ગ્રામજનોને મારે અભિનંદન આપવા છે કે એમણે આ પ્રકારના હોબાળા કરવા વાળાઓને સંપૂર્ણ જાકારો આપ્યો અને સદંતર નિષ્ફળ ગયા એ લોકો. ગામમાં કોઈ હામે જોવા તૈયાર નહીં, હામે જોવા તૈયાર નહીં. પસીનો લૂછી લૂછીને થાકી ગયા એવી દશા થઈ ગઈ છે.
મુખ્યમંત્રીએ ગુજરાતની દૂધ નીતિ અને કેન્દ્રની અનાજ નીતિને એક ઉદાહરણ આપીને સાંકળી. મુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતમાં જ્યોતિગ્રામ યોજના દ્વારા મોટાભાગના ગામોમાં બલ્ક ચીલિંગ મશીન દ્વારા દૂધ સાચવવાની યોજના સાકાર કરી છે, જ્યારે કેન્દ્ર સરકાર ખેડૂતોના અનાજના સંગ્રહ પણ કરી શકી નથી અને ખેડૂતોનું અનાજ દારૂ બનાવતી કંપનીને વેચી દઈ ખેડૂતો સાથેના અન્યાયની વાત પણ મુખ્યમંત્રીએ કરી.
આ દેશના અન્નના ભંડારો રેલવે સ્ટેશનો ઉપર પાણીમાં પલળતા હોય, સડતા હોય. સુપ્રીમ કોર્ટ હુકમ કરે કે આ અન્નના ભંડાર સડી રહ્યા છે, પલળી રહ્યા છે, દુર્દશા થઈ રહી છે, ગરીબોમાં વહેંચી દો, કાં તમે રાખવાની વ્યવસ્થા કરો. ભારત સરકાર ખેડૂતોની કાળી મજૂરીથી પકવેલું અનાજ એની રખવાની વ્યવસ્થા કરવામાં નિષ્ફળ ગયું.
કેટલ ફીડના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન પરથીભાઈ ભટોળે ડેરીના વિકાસમાં સહકાર આપનાર મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો અને રાજકારણથી દૂર રહી માત્ર સહકારની વાતો કરતા પરથીભાઈ ભટોળે બનાસકાંઠાની લોકસભાની બેઠક ભાજપને જીતાડી આપવાની ખાતરી આપી હતી. જોકે આગામી સમયમાં રાજકારણમાં પરથીભાઈ ઝંપલાવશે તે વાત ચોક્કસ હોવાનો પણ ગણગણાટ શરૂ થયો હતો. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.